હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે કચ્છી બાઉલની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. કચ્છી બાઉલ માટે સૌથી પહેલાં આપણે દાબેલીનું સ્ટફિંગ બનાવવાનું છે. તો આપણે ગેસ ચાલુ કરી આ એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે આ 2 ટેબલ સ્પૂન જેટલો દાબેલીનો મસાલો એડ કરીશું. 2 બટાકા બાફ્યા હોય મીડિયમ સાઇઝના તો 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો લેવાનો. હવે દાબેલીનો મસાલો થોડો તીખો અને ચટપટો હોય છે, તો એના માટે આપણે ઉપરથી થોડા બીજા મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ટેબલ સ્પૂન ગોળ આમલીની ચટણી. હવે આને એક વખત મિક્સ કરી લેવાનું. અને એમાં 1 ટીસ્પૂન જેટલો આપણે ગોળ એડ કરીશું. હવે આ ગોળ ઓગળે ત્યાં સુધી એને હલાયા કરવાનું. આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની, જેથી આપણા બધા મસાલા બળી ના જાય. હવે ગોળ આપણો ઓગળી ગયો છે, તેની અંદર આ બાફેલા બટાકાને મેં મેશ કરીને રાખ્યા હતા, એ એડ કરી દઈશું. મીઠું તમારે ટેસ્ટ કરીને પછી જોઈએ એ પ્રમાણે એડ કરવાનું. મેં હમણાં એમાં એડ નથી કર્યું. હવે આને બરાબર આપણે આવી રીતે મિક્સ કરી લઈશું અને એક સરખું સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કર્યા કરવાનું. જો બટાકાના માવામાં મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. આપણે આ પાઉના નાના નાના પીસ કરી લેવાના છે.
જો આ રીતે આપણે નાના નાના પીસ કરી દેવાના. પાવ ના હોય અને તમારી પાસે જો ટોસ્ટ હોય તો એ પણ ચાલે, કારણ કે આપણે આ પાવને હવે બટરમાં એકદમ સરસ શેકી લેવાના છે. આવી રીતે નાના નાના પીસ કરી દેવાના. તો આને હવે આપણે શેકી લઈશું.
એના માટે ગેસ ચાલુ કરી મેં આવી રીતે એક નોનસ્ટિક પેન મૂકી દીધી છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરીશું અને આ ટુકડાને અંદર એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને આ ટુકડા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકવાના છે અને આવી રીતે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે.
ત્રણેય પ્રકારની ચટણી અને દાબેલીનું સ્ટફિંગ આપણું તૈયાર છે. તો હવે આપણે કચ્છી બાઉલને એસેમ્બલ કરીશું. હવે આની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું જે દાબેલીનું સ્ટફિંગ બનાવ્યું હતું એડ કરીશું અને એને એક વખત મિક્સ કરી લેવાનું. 2 ટીસ્પૂન જેટલી લાલ મરચું અને લસણની ચટણી, 2 ટીસ્પૂન લીલા ધાણાની ચટણી, અને 4થી 5 ટીસ્પૂન જેટલી આપણે આંબલીની ચટણી પણ. આંબલીની ચટણી આવી એકદમ પાતળી રાખવાની. હવે ઉપરથી થોડા દાડમના દાણા, સિંગદાણા, ડુંગળી અને ધાણા અને ઝીણી સેવ. ફરીથી ઉપરથી થોડા દાડમના દાણા એડ કરીશું. તો તૈયાર છે આપણો કચ્છી બાઉલ. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.